નમસ્કાર મિત્રો મિત્રો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એસએમસી દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે ટાટ પાસ માધ્યમિક શિક્ષક માટેની, જેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એસએમસી દ્વારા જાહેર કરવામાં આવેલી છે શિક્ષક માટેની માધ્યમિક વિવિધ સબ્જેક્ટ માટે, જેમાં ટોટલ ત્રેવીસ જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. અહીંયા સબ્જેક્ટ મુજબ કેટલી ખાલી જગ્યા છે એ જોઈએ. સૌ પહેલાં ગુજરાતી માધ્યમ માટે ગણિત વિજ્ઞાનની એક જગ્યા છે, સામાજિક વિજ્ઞાનમાં ચાર, ગુજરાતી માટે પાંચ, સંસ્કૃત માટે ત્રણ, કોમ્પ્યુટર માટે ત્રણ. હવે હિન્દી માધ્યમ માટે જોઈએ તો ગણિત વિજ્ઞાનની એક, સામાજિક વિજ્ઞાન એક, ગુજરાતી માટે બે, સંસ્કૃત હિન્દી માધ્યમ બે જગ્યા, ગણિત વિજ્ઞાન ઉર્દુ માધ્યમમાં એક જગ્યા આપવામાં આવેલી છે. ઉંમર મર્યાદા જે છે ચાલીસ વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. શૈક્ષણિક લાયકાત ટાટ પાસ હોવા જોઈએ અને ટાટ પાસ પરીક્ષા પાસ કરેલ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. પસંદગીની જે પ્રક્રિયા છે એ સૌથી પહેલાં તો ટાટ માધ્યમિક પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને આ મેરિટ લિસ્ટના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે, જેનું લિસ્ટ તમે Surat municipal dot G O V dot in આ વેબસાઇટ ઉપર નોટિસ બોર્ડ પર જોઈ શકશો. અગત્યની તારીખોમાં છવ્વીસ માર્ચથી ઓનલાઈન અરજી શરૂ થશે, જે પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો Surat municipal dot G O V dot in આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર જવાનું છે. સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા પછી તમારું યુઝર આઈડી અને પાસવર્ડથી લોગિન કરી સંપૂર્ણ વિગતો ભરવાની છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને ત્યાર પછી ફાઇનલ સબમિટ કરી અને એની પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.